Bharuch શહેરમાં ઈદે મિલાદના પાવન અવસરે ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જુલુસ જંબુસર બાયપાસથી પ્રારંભ થઈ મહમ્મદપુરા સર્કલ સુધી પહોંચ્યું હતું. વરસાદી ઝાપટા વચ્ચે પણ હજારોની સંખ્યામાં ભક્તોએ ઉત્સાહભેર જુલુસમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે નગારા, તાશા, ઝાંઝપટ્ટા સાથે ધાર્મિક નારા ગુંજ્યા હતા. શહેરના અનેક વિસ્તારોમાંથી લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વરસાદી વાતાવરણ છતાં શ્રદ્ધાળુઓએ ભારે ઉમંગ દર્શાવ્યો હતો. આ પ્રસંગે કેટલીક સામાજિક સંસ્થાઓ અને કાર્યકરો દ્વારા જુલુસમાં જોડાયેલા ભક્તો માટે નાસ્તા અને પીવાના પાણીની મફત વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. શહેરમાં જુલુસને ધ્યાનમાં રાખીને પોલીસ વિભાગ દ્વારા યોગ્ય બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ધાર્મિક એકતાના માહોલમાં પૂર્ણ થયો હતો.
આજ રોજ 1500માં જશ્ને ઈદે મિલાદુન્નબીના મોકા પર ભરૂચ જંબુસર બાયપાસ ચોકડી ઈદે મિલાદુન કમિટી તરફથી આજે તારીખ 5/9/2025 અને શુક્રવારના રોજ હજારોની સંખ્યામાં જુલુસમાં લોકો જોડાયેલા છે. આ જુલુસ બિલકુલ શાંતિપ્રિય બાયપાસ ચોકડીથી વેલફેર હોસ્પિટલ, શિફા, APMC માર્કેટ, મહમ્મદપુરા અને સંતોષ પૂરો થશે. આ જુલુસમાં હજારોની સંખ્યામાં અકીદતમંદો જોડાયેલા છે. આ સરે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર, કલેક્ટર, મામલતદાર, SP, DYSP, B division police દ્વારા સુંદર એવી ટ્રાફિકની વ્યવસ્થા કરેલી છે. તમામ પ્રકારની પોલીસ પણ અહીંયા હાજર છે અને હજારોની સંખ્યામાં મુસ્લિમ અકીદતમંદો 1500માં ઈદે મિલાદુન જુલુસમાં બિલકુલ શાંતિપ્રિય ઇખલાસથી આવેલા છે. અમે અલ્લાહ તાલાની દુઆ કરીએ કે અલ્લાહ તાલા આપણા ભારત દેશમાં અમન, સુકૂન, ચેન, ભાઈચારો કાયમ રાખે, એકબીજાના તહેવાર સારી રીતે ઉજવાય અને અલ્લાહ તાલા આ મારા ભારત દેશને સફળતાના શિખરો સર કરે અને હિન્દુસ્તાન વિશ્વમાં સુપર પાવર બને એવી આજના સારા દિવસે અમે અલ્લાહ તાલા પર દુઆ કરીએ.
અંકલેશ્વર શહેરમાં પણ મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદુન્નબીની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. આ જુલુસ શહેરના કસબાતી વાડથી નીકળી કાગદીવાડ, ગોયા બજાર, ભાટવાડ, ભંડાર હોટલ, મુલ્લાવાડ થઈ કાજી ફળિયાથી હઝરત હલીમ શાહ દાતાર ભંડારીની દરગાહ શરીફ ખાતે બાલ મુબારકની જિયારત કરાવી જુલુસનું સમાપન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝાની સૂચના અને માર્ગદર્શન હેઠળ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને શાંતિપૂર્ણ માહોલમાં તહેવાર કોમી એકતા અને ભાઈચારા સાથે ઉજવાયો હતો.
को मोहसिन इंसानियत का जश्न ईद मिलादुन नबी 1500वां साल बहुत बहुत मुबारक हो। ये वो मोहसिन इंसानियत है, जब पूरी दुनिया जुल्मत तले में डूब रही थी, मोहसिन इंसानियत ने आकर हर इंसान के हक की बात की है और हर, चाहे वो दुनिया में किसी भी खित्ते में रहने वाला इंसान हो या वो जानवर हो या परिंदे हो, उसी इंसानियत ने सबके हुकूक की बात की है। और आपको आपके रब ने इस दुनिया में रहमतुल लिल आलमीन बनाकर भेजा है, तो आपने इस रहमत को अपनी पूरी उम्मत के अंदर आम किया है, चाहे वो मुस्लिम हो या गैर मुस्लिम हो, सबके लिए रहमतुल लिल आलमीन की जो मोहब्बत है और रहमत है, यकसा है। वो सबके लिए दुआएं करते थे, वो सबके लिए चाहते थे कि सब सीधे रास्ते पर आ जाए और एक वहदहू ला शरीक की इबादत करे और बंदों के हक, जो माँ का हक है उसको दिया जाए, बेटी का जो हक है उसको दिया जाए, बीवी का जो हक है उसको दिया जाए, बाप का जो अदब है वो किया जाए।